ભાવનગરમાં 31st ડિસેમ્બરને લઈને પોલીસ તંત્ર એલર્ટ બન્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં વિવિધ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. નીલમબાગ, કાળિયાવાડ બીડની ટાંકી, વાઘાવાડી રોડ, નારી ચોકડી સહિતના વિસ્તારમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. બ્રેથ એનાલાઇઝર દ્વારા પોલીસે વાહન ચાલકોનું ચેકિંગ કર્યું હતું.
31 ડિસેમ્બર 2023ની રાત્રે ભાવનગર જિલ્લામાં તમામ ટાઉન પ્લેસ અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગના પોઈન્ટ ઊભા કરવામાં આવેલા છે. દરેક વાહન ચેકિંગના પોઈન્ટ ઉપર ઓછામાં ઓછા પોલીસ સબ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારી હોય એ એન્શ્યોર કરવામાં આવેલું છે. વાહન ચેકિંગનો મુખ્ય ઉદ્દેશ 31 ડિસેમ્બરની ઉજવણીમાં કોઈપણ નશાકારક પીણું પીધેલા ડ્રાઈવર કે એની સાથેના મુસાફરો મળી આવે તો એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાનો છે, જેથી કરી હિટ એન્ડ રનના કોઈ કેસ ન બને અને નશાકારક પીણા પી અને કોઈ પણ વ્યક્તિ બજારમાં ફરતો દેખાય તો એની વિરુદ્ધ ગુનો દાખલ કરી શકાય અને ભાવનગર શહેરના નાગરિકો અને ભાવનગર જિલ્લાના નાગરિકો ખૂબ ઉત્સાહભેર અને નિર્ભયતાથી નવા વર્ષની ઉજવણી કરી શકે એ દિશામાં ભાવનગર જિલ્લા પોલીસના સઘન પ્રયત્નો છે.